હું અને શૈલેષભાઈ બી બાળો અંબાજી આવ્યા હતા, કોઈ સાધન મળી નહીં, હજી સુધી સાધન કોઈ મળી નહીં. બાળો બતાવી દીધું મને. એટલે શૈલેષભાઈ આવરા, આજુબાજુ એકલો જંગલ છે, કોઈ તમને દેખાય આમ બીક લાગે એવું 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 વાતાવરણ છે. તો અમે તો બીજાના મૂન શૈલેષભાઈ બે નીકળ્યા છે અહીં. ભાઈ કે હે એકલા પડ્યા કે ભાઈબંધ મારા એકલા પડ્યા. જોઈ શકતા છો આજુબાજુ એકલું જંગલ અહીં ને આગળ કે પાછળ કોઈ સાધન દેખાતું નહીં કોઈ, એટલે કોઈ. અમારા શૈલેષભાઈ તો બિયાઈ ગયા ને બિયામાં. તો મિત્રો જોઈ શકતા છો. અને મિત્રો હવે એક બાઈક આવે, ના ના બાઈક આવે એક ભાઈનું બાઈક નીકળી ગયું. હા બાઈકવાળા નીકળી ગયા, અમે આવે છે બસ. મિત્રો અમે બે જણા વચ્ચે ઉભા. હવે મિત્રો પૂરું જંગલ છે આમાં, તમે જોઈ શકતા છો પૂરું. શૈલેષભાઈ ક્યાં બાવળી આવી? એટલે શૈલેષભાઈ બોલો તો ખરા. તો શૈલેષભાઈ બી ખાઈ ગયા, પણ મેં કીધું ગોળા ટેન્શન કરે તારા બંકો હાથી એમ. શું થયું શૈલેષભાઈ વાળો હું આમ કેવું લાગે તમને કે આજ વીરમ પર જાહા ઘેર નહીં જાય એમ કે હી રહે. મિત્રો એટલું આમ જંગલ એટલું ખરાબ છે ને તમને આ લાગતું છે આમ બીક લાગે એવું, પણ તો ચાલ્યા ચાલ્યા છે અમે તો. પણ આજુબાજુ એટલું જંગલ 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 જોઈ શકાય છો. હા હજી મિત્રો બાઈક આવે એમ તો. મિત્રો બાઈક અમે બોલાવ્યું હોય પેલા ભાઈ કે હું આવે, ભાઈ તો પેલા ફોન કરજે એમ કે અમે આવા એમ કે. અને યાર અમે જબર ફસાણા બેના. એટલે પહેલાં હું કીધું ખબર છે ને કે તમે તમારા આવી જાઓ, અમે આવી જાઓ, પણ અમે હજી અડધે આવી ગયા. લગભગ અમે 2 થી 3 કિલોમીટર નીકળી ગયા હેડિંગ, તો હજી સુધી બાઇક આવી નહીં. બાઇકની વાઇટ જોઈ રહ્યા અને આજુબાજુ જંગલ જોઈ શકતા છો. તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો કે તમારી સાથે પણ કદી કોઈ દિવસ આવું થયું છે, અમારી સાથે આવું થયું છે આજ. જોઈ શકતા છો.
તારા
હા ફોન છે લાગ્યો પણ આજુબાજુ તમે આજુબાજુનો નજારો, આજુબાજુ એકલા બાવળિયા છે, કોને મારે કોઈ ચકલું દેખાતું નહીં.
ફોન તો કર તું.
ફોન આવી જાય મને એમ કે મિત્રો કે અમે હવે આવી જાવ 5 મિનિટની અંદર, કોઈ દેખાત નહીં બાળો. મજા શૈલેષભાઈ?
કેટલા આવે એમ તો કે.
શૈલેષભાઈ હાફ કે બિલકુલ બોલતા નહીં. મેં કીધું ટેન્શન મત લે બંકા. મિત્રો કોઈ દાડો જો જવું હોય તો યાર પહેલાં સાધનનું સેટિંગ થયા છે ના નીકળાય. આ યાર અમે ચારના વાઈન વાઈટ જોઈએ પણ ગાડી મિત્રો ના મળી, ગાડી મિત્રો મળી નહીં એટલે ફસાણા અમે તો જોરદાર. અને બતાવું તમને અમે કેટલે આવ્યા પાછા. ફૂલ ફૂલ જંગલ છે, તમને દેખાતું છે બહુ સારું ફોનમાં તો.
જોઈ શકતા છો, પાલનપુર અહીંથી 52, આહો, 165 કિલોમીટર બતાવે. કેટલે આવ્યા પેલા?